બરાબર. માજીન પૂછ ભાઈ, સાચું કહું કે થોડું ખોટું બોલું? આપણા જ છો તો બે જણ કોઈ બી કરે, મારા ભાભી કરે, કોઈ બી કરે. પણ એદ્રોરાની ભાગોરે જાઉં ચામુંડ ના મળું અને ચામુંડ એવું કહેતી હોય કે જગતની માલિકા સધી અને શિગોતરને મેળીને મળ, અને માજી ના કહે ને તો એમ કે જે લેબડા કણ ઘર આવ્યું તમારું, લીમડાની બાજુમાં ઉગમની સાઈડનો દરવાજો ખરો માજી તમારો, પાછળ જાડી બારી છે, એ બારી તૂટેલી છે, એટલું પૂછજે સનભાઈ તો મેળી ઈ ગાડી ઊભી છે.
પરેશ
આજે કોઈ ના કહે ને તો એની યધોની સાથે ના કહું તો મારું નામ પ્રતાપની માતા નહીં ભાઈ. અને એ જારીવાળી વાત કરું છું, એ લેખ કહેતી હશે મારો એસઆરપી ગ્રુપ, મારા જવણિયા બહાર ઊભા હશે, અંદર ઊભા હશે, મને જોગણીને ચાહવાવાળા બધા છોકરા હશે ને ભાઈ, તો જગતમાં કોઈ દાર દુઃખ નહીં આવવા દઉં ભાઈ.
હોતા હે યાર, ચલતા હે ભાઈ.
તમે જોગણીને એટલો પ્રેમ કરો છો, હું તમને એટલો કરું છું ભાઈ. પરેશભાઈ,
ભલે જોગણી, ભલે જોગણી, ભલે જોગણી, ભલે.
મહાદેવ બદલાઈ ગયા, જર્સી આવી જાય, પણ આપણે પાલવાને પહેલાથી એક જ ચાલવું.
જ્યારે દુઃખની ઘડી આવે છે મને જોગણી યાદ આવે છે. જ્યારે દુઃખની ઘડી આવે છે મારી જોગણી યાદ આવે છે. મોર દુઃખના દાડા જોઈને, મોર દુઃખના દાડા જોઈને મારી જોગણી વેલા વારે છે. જ્યારે દુઃખની ઘડી આવે છે મારી જોગણી યાદ આવે છે.
વી નહીં આલ્યા
મામા
લઈને ઘેર ના આવું તો હું તારી માતા મટી જાઉં ભાઈ. વાગીન આ તો હરવા આલી છે. અને આ જૂનું ઇલેક્શન ભાઈ મારું 2G છે, અને જેવું તેવું 2G છેલ્લા કોમમાં આવે ભાઈ. અઠાઈ હા બસ તાન આવું સારું જગ્યા આલજો ભાઈ, નકર આપણે ડન કરાવવાનું છે ને. સારું લે મસ્ત. અને તમારે દર રવિવારે ઓટો મારવાનું રવા દો નહીં હાલવા માજી.
પછી માજી આ મેલડી હેડો, આ મેલડી 4 થી 5 મહિના કુટુંબ. આ મેલડી એ મેલડીની વાતો કરવા આવી છું ભાઈ. આ છોકરા
મામા.
મેલડી નહીં ભાઈ. આજની વેરાએ જેને 5 મિનિટ બગાડી હશે ને ડીકે, એને તૈનહન પોહેરદારા હાચવીને ન રાખું તો મારું ભાવનગર, મારું જોગણીનું ધૂનવું લાજે. આ તો જોગણીનો મોઢવો છે અને એ જોગણીના મોઢવામાં જો રંગ અલગ હોય, અને એમાંય 15 વર્ષે ભુવાજીનો વારો આવ્યો મોઢવો કરવાનો, અને એમાંય વગર લાડુ વારો મેર પડી ગયો તો 70 પહોંચ્યું ભાઈ.
તારી જે.
પછી અને કે એની જાટર માટે એટલામાં થાય. હવે વાપરી લેજે ભુવાજીને 70 જ્યું પછી હાથ થયો ને તો બે નડીએ જ પહોંચે ને ભાઈ. બરાબર માજી, આ દીકરાના દારૂ બંધ કરાવી દઉં, પણ તમે ઘેરથી એવું વિચારીને આવ્યા, દીકરાને કોકને કરીને પીવડાવ્યું છે. સાચું ને? આ દીકરો કોઈના લપેટમાં આવેલો, કોઈના લપેટમાં આવેલો. આ દીકરાની એકદાર ખોટી વાત થઈ હતી અને સંઘ રાશિ છે, ભાઈબંધી રાશિ છે. એદરોડાના ઝારવામાં નદીના કિનારે જો દારૂ બંધ ના કરાવું મારું નામ માતા નહીં.
મામા.
એક કલમ લેતો જજો ને માજી. તમે ચારનો ઊભો થઈને બેહો, ઊભો થઈને બે, એટલે મારે જવાનો તો દેવો, દારૂ બંધ કરાવો તો.
હા.
માજી અંગાત આવ્યો, ખાલી જા. હા વાંધો નહીં, બોલો માજી, બોલો. બહુને પાછી લાવવાની? અરે ઊભો તો રહ્યો, માજીનું ભરવા દો ને. માડી માડી કઈ તો સોતરો કાઢી નાખે. માજી રિહાઈન જો તો, વહુ રિહાઈન જો તો, પ્રેમથી જો તો હારું. હોના નહીં ને, હોના હારું. ના લઉં, ખોટી હોય ખાચી હોય. હા હારું, વાંધો નહીં. જયંતિભાઈ જીગર, આ વહુને જો એકવી દારે હાહડિયું ના બતાવું તો મારું નામ જોગણી નહીં.
હામા. આજ જોવા વાળા જોતા રહી જા, વાહ ડોન વાહ. જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા રહી જા, જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા. એ વાહરે મારી ટાઈગર તું એ આ ભલે અડાડ્યા.
પણ એકવી દારે જો આ કોમ થઈ જાય ને તો મોનજો હું જોગણી તેરું કરવા જઈતી. કોઈ ચિંતા નહીં, ઘેર જઈને હુઈ જાઉં. ઘડિયાળ પાછળ નહીં, મારા પાછળ વાત, મારા તો અક્ષરે પાછળ જ રહેવું પડે. મારા બધા એમ પાછળ છું હું. ખાવામાં પાસી, જવામાં પાસી, લેવામાં પાસી, દેવામાં એક નંબર. દેવામાં પાસી નહીં ભાઈ, હાલવાનું થાય ને તો આમ કરીને હાલ દઉં, પણ લઈ નહીં શકતી. અને હવે કવર થઈ ગયો ઓછો. નવા બંગલોમાં જતો હોય. એસએમ છે, એસએમ એસએમ સર. અમે પરમદાર શુક્રવારના દિવસે એક જગ્યાએ જમવા જતા હતા, એટલે એસએમને એવું કીધું કે એસએમ તું 100 કરોડનો માલિક થઈ ભાઈ. એટલે એસએમ શું કીધું, ટેરિંગ મેલ દઉં માં ભુવાજી ઘેર છોકરાના ઘેર છોકરા છે, હવે આપણે બે જતા રહીએ, શું ચિંતા. મને જોગણીએ છોકરો આલ્યો, હોમી ટક આવો બાબુ, ગુણોને ટેરિંગ મેલ દીધું. કહ્યું એસએમ બધું એ બરાબર.